બોલો કે ન હોય તો કે શું તું તો જોડા સી, હું પાલીતાણા એક આંટો મારી આવું, બીજું શું. હા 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 હે પણ દીકરી દીકરી જવા માતાઓ બહેનોની ઉપસ્થિતિ જાજી છે સાહેબ. બધી આમાં મારી વાતો છે ને બધી ફરતી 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 હૃદયને અને એક એક ચોખવટ કરું જેમાં પાંચ વર્ષની દીકરી બેઠી છે, એંશી વર્ષના વયો વૃદ્ધ બેઠા, બધાની મર્યાદાની ચોકઠું બાંધીને હું ચર્ચા કરનારો જીવ છું સાહેબ. હા સરસ, એટલે મનમાં આવે ને બોલી જાવ ને તો મનમાં આવે હા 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 કરીને નહીં સાહેબ, હૃદયને અડતું જાય ને મન પ્રસન્નતા અનુભવતું જાય સાહેબ. એ તો જો ઉનાળામાં બાપુ શરદી થાય છે ને શિયાળામાં શરદી તો થાય જ છે. કોઈને ગરમી ન હતી હોય તો એની તમે સવારે જો કોઈક મંદિરે જ્યાં આવતો ને શરદી થઈ ગયો, આપણે કઈ ક્યાં ગયો બુદ્ધરા, ક્યાં બુદ્ધરા, કારણ કે મંદિર નહીં બોલીએ કે ના ખોરા હાવ ચોકઅપ થઈ ગયા હોય સાહેબ, ચોખ્ખા હોવા જોઈએ. હા હા હા, આમ રામદેવજી મહારાજ આમ એટલું કરો ને એટલું તો આ દુંજુ વધે નહીં, પાકું છે સાહેબ. પણ આપણા ખોરાક જ જીભના ટેસ્ટી થઈ ગયા ને સાહેબ. બટેકાનો શાક હા સાયલ વાળો કરી જાય, સાયલ વાળો નથી. ગામડામાં અત્યારે ગમે ત્યાં જાય એમ કે આમ જો દેશી બનાવ્યું ભાઈ, આપણે કે દેશી છે હું કે રીંગણા રોટલા. એક જણો ખાવા બેઠો એટલે ઘરવાળા કે આયા આઈ જાઓ, પાણી નહીં પીવાતો આવ્યા. પાંચમો દી છે, એક દી કટકા, એક દી આકા, એક દી ભડતું, એક દી ડીટિયા, એક દી રાહ વાળો, તને બીજું કઈ જડતું નહીં. એ કે હાલ્યો સો રૂપિયા તમને ભાવે એવું લઈ આવો, આ રોજની માથાકૂટ થઈ તમારી યારે, જાવ લઈ આવો. દાજમાં આપણા આપણા મગજ તો તીનની તપેલી જેવા ને ભાઈ, મગજ તીનની તપેલી જેવા છે સાહેબ. નથી એક જણો વાડીએથી બોલ્યો હજી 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 સ્કૂટરને કિક મારે એ ભલે મારતો. એક જણો વાડીએથી ઘરે બાપુ જમવા બેઠો, જમવા બેઠો એટલે કે આમ જો નાકું વાળીને આવ્યો છું, આમ ઉલાળા બહુ હાલતા. આ તો જ્યોતિ ગામની વળી એ થઈ એટલે રહેશે કારક કારક નગર. પેલા કોક પૂછતું ને અમને આ વિસ્તારમાં કે તમારે લાઈટ રોજ જાય? ના રે ના, કારક આવે ભાઈ, કારક જ આવતી. બાકી તો આમ જો એ આમ પૂઠા આમ એટલે ઓલું લાઈ જલ્દી નાકું વાળીને આવ્યો છું. નાકું વાળીને આવ્યો કીધું એટલે એની પત્ની બિચારી તુરિયાનું શાક, ફૂલકા રોટલી, રોટલી ઉછી કરી જાય. ઓલાને મગજ જો કે શું છે આ? એ કે રોટલી કેમ કોરી? કોરી ઘી નથી નથી એટલે ઓલાને એમ છે હું કમાવું છું, શું કામ કમાવું? આ રાત નદી તૂટું છું, આ કપાસમાં પાણી શું કામ વાળું છું? આ ઓબામાના આ બધો દવા હું શું કામ સાટું છું? ઉલાલા ઓબામાની દવા હું શું કામ સાટું છું?
તમારી હાટું સાટું નહીં કે, કારણ કે કપાસની મજા છે મિત્રો. જોજો, કેરાપાળી બાંધે ભાઈ, કપાસિયા સોંપવા જાય ભાઈ, રાતે પાણી વાળવા જાય ભાઈ, કપા ધીરે ધીરે મોટો થાય, કાપો વળીને કપાને વીણવા જાય ભાઈ, કપા પાછો નિવૃત્ત થાય, હળ લઈને હાઠિયું કાઢવા જાય ભાઈ, હાઠિયુંને કાઢી નાખે ભાઈ, એને બાળી નાખે ભાઈ, કપાસને વેચવા જાય ભાઈ, રૂપિયા વાપરી નાખે ભાઈ, હજી એગ્રોવાળા ગામડામાં ધક્કા ખાય ભાઈ. એ કે ઈ ઓલા થોડાક બાકી છે જંતુનાશક ના, કે ઈ નહીં હમણાં મેળ આવે. આમ જો ઈ જીરામાં દેવું ભાઈ. ઓલો કે આ કમાઈ છે કમાઈ છે કીધું ને ભાઈ, મગજ ગયો એનો. અને આમ સિંહોની કહાની બાપુ વાટકી પડેલી કહાની આમ લેવા ગયો ને, ઓલી બિચારી બાર હાંકમાં ઉભેલી, એને એમ શું કરે રે, પંદર વર્ષમાં બાવીસ વાર મને આંટી ગયા છે આમ, પણ હું આજ માર નહીં ખાવો. હજળ થઈ ગઈ સાહેબ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. હાથમાં હાણસી વાટક્યો લે ન લે લે ન લે, હાથ પોગે ન પોગે પોગે ન પોગે, ક્યાં તો હાણસી આમ ગયો. પણ હાણસી તેથી આમ વેગ પકડ્યો, સીતારામ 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 કરીને અહીંયા આવી. ઢીમણું છું, ફૂટ ન થઈ સાહેબ. ફૂટું તો આપણને થતી, નાના હતા તે. મુંબઈ વાળો, સુરત વાળો, અમદાવાદ વાળો મોજું ભૂલી જતો ને બાપુ, પછી જેના દડા કરતા મલપા ગાભા નાખી નાખીને, અને જેના માથા મારો એને ફૂટ થાય. ઘરે આવીને ખાલી સા આમ આ એટલું જ કરવાનું. દહ દીમાં તો રેણ થઈ જાય. આપણે એમ થાય રેણ કરાય હું, કારણ કે નાતા નહીં ને એટલે રેણ વેલા થઈ જતા. હા, નાને ઢીમણું છું. હવે જેને ઢીમણા થાય ખાવા ઉભા રહે નહીં ભાઈ. ખડકીની બારો નીકળ્યો અને સામેથી કોઈ મોટી ઉંમરના વડીલે કીધું એ એ કીધું ને ચાર આંખ ભેગી થઈ, ચાર આંખ ભેગી થઈ કે ઢીમણું બાળી ગયા. એટલે સ્વાભાવિક ઓલા વડીલે પૂછ્યું, આ ઢીમણું શેનું થયું? હાસુ તો કહેવાય એવું હતું ને. એ કે હું હું છો બાર આંખ ની છો, આમ કરવું ભૂલી ગયો, આય ભટકાણો. પેલા વડીલ કે બટા ઘી સોપડ ને કર, આ ઢીમણું વકરશે હો. મનમાં ઓલો કે આ ઘી નહોતું તો ઢીમણું છે, શું તમે છે? ઓલો માણા સ્કૂટરની કીક મારીને નીકળ્યો સાહેબ. એક કલાક પછી પાછો આવ્યો, લાવ રીંગણા. ઓલે કે તમે સો રૂપિયા લઈ ગયા હતા ને, લાવ ને ભાઈ રોંગ સાઈડમાં ગરી ગયો. પોલીસ વાળા મળ્યા, લાવની લાયસન્સ નહોતું. તઈ કે ખાઈ લેતા હો. અને બહુ સાચી વાત, ભલાઈ સારપમાં ભાગ લેવો, શું કામ કરવું જાતું રે આયા, શું કામ કરવું જા, નિમિત્ત બની જા નીતિ ધર્મમાં. ફૂક મેરા જકો તેજ સબ ઘટ ગયો, ફૂક મેં ભૂત બિસદિયારી ભાઈ, ભૂખ મેં કામિની કામ સો તજ ગઈ, ભૂખ મેં તજ ગયો પુરુષ.
નરી ભૂખ મેં ઓર વ્યવહાર નહીં રહત, ભૂખ મેં રહત કન્યા કુંવારી. નિમિત્ત બની જા નીતિ ધર્મમાં. શું કામ કરવું જાતું રે ભાઈ, શું કામ કરવું જાતું? ભલાઈ સરપમાં ભાગ લેવો, ભલાઈ સરપમાં ભાગ લેવો. ઠાકર કરે થાતું રે મારો, ઠાકર કરે થાતું. ભલાઈ હરપમાં ભાગ લેવો અને શું કામ કરવું જાતું, પછી નિમિત્ત બની જા નીતિ ધર્મમાં. સાચું કરવા માટે ખાલી માણસ નિમિત્ત બનવાનું છે સાહેબ. આ સંતો જયારે બહુ રાજી થાય છે, કરોડ બે કરોડ નો કોથળો કોઈના ઘરે નથી આપતા, કઈ એવો આશીર્વાદ નથી આપતા જાતા ત્યાં પાંચ કરોડ રૂપિયા આવશે વાસીતાના. સાત્વિકતા આપે છે. તારું મન પ્રસન્ન થાય, તારું ચિત્ત ઠેકાણે હોય, તારી બુદ્ધિ સાત્વિક બને, તારું ચિંતન વધે, તારું મનન વધે, તારું સ્મરણ વધે. આવા મારા હૃદયના આશીર્વાદ. પણ એક પ્રસંગ મને આ વાતું તો હાસ્યરસની તમે ગમે ત્યાં દ્રષ્ટિ કરશો ને સાહેબ, મને તમને મળશે. દાખલા તરીકે પંદર દી પહેલા હું જીતુ મુંબઈ જતા હતા અને એક મહિના પહેલા, દોઢ મહિના પહેલા બાપુની કથામાં કચ્છમાં જતા હતા. મારી હારે એક બાપુ નવો ડ્રાઈવર હાવ ચાર વાગે બ્રેક મારીને આમ મેં ઘડિયાળમાં જોયું, આમ આંખ ઉગડી ગઈ. મેં કીધું ચાર વાગ્યા કેમ આવી બ્રેક મારી? હું આવ્યું? મને કે ખાવડા આવ્યું, ખાવડા. ખાવડા? મને કે કચ્છ ભસાવ. ગાય કેમ ઊભી રાખી? મને કે મારા બાપાએ જગ્યા રાખી. તારા બાપા જગ્યા રાખી ગયા ક્યાં? મને કે હામાં બોર્ડમાં લખ્યું. મેં શું લખ્યું? મને કે ડાયા અર્જણ. મેં ડાયા અર્જણ નથી, ડાયવર્જન છે. આમ શું શું બોલો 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 બોલો. ના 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 બે નામ છે. ક્યાં હતા ભાઈ? ડાયા અર્જણ. એટલે મારે જે બે ચાર વાતો તમારી, પણ થોડુંક મારે તમારે આગળ ગૌરાવવું છે. પછી હજી બેનને સાંભળવા છે, નરેશભાઈને સાંભળવા, રાજુભાઈ, આખી રાત ભાઈ જેટલા હજી બાકી હોય ને, કદાચ નામી અનામી હોય તો મારો બાપ મંચ ઉપર આવી જાજો. કદાચ અમારાથી ન ઓળખાણ આવો. અને છેલ્લી રાત્રિનો પ્રોગ્રામ છે અને ટ્વેન્ટી ટ્વેન્ટી આપણે બધા સાથે રમશું, કારણ કે દસમો દિવસ છે અમારા માટે. આમ કથાનો નવમો દિવસ, આઠમો દિવસ.
ઉજાગરા બહુ કરે ને એના શરીર તૂટી જાય છે. કોઈના મોઢા પર નૂર બાપુ? જાદુ બાપા એમ કહેતા કે ચંદ્રની શીતળતા જેના માનસ ઉપર પડે એને આનંદ મળે. તો અમારું કામ ચોર જેવું છે, રાતે આવે ઘણું પણ આ આંગળિયા જેવું છે. આંગળિયાનો પગારદાર સાત હજારનો હોય, કરોડનો ઠેલો ફેરવતો હોય, તમે નાખો ગમે એટલી. હા, કામ તો આંગળિયા જેવું જ ને સાહેબ. પણ આંગળિયાની એક મજા છે કે આ ઠેલા ઉપર અમારો વિશ્વાસ તો છે કે આ ઠેલો ઠેલાની જગ્યાએ ઠેલાય છે, એનો વિશ્વાસ છે સાહેબ. અન્ન માટે, ક્યાંક ગાયું માટે કોઈની તૃપ્તિ થાય છે, ક્યાંક મંદિરો માટે. આમ કોઈ દાન નથી કરી શકતું. તમે જો નથી કર્યા ને લગભગ જોટે ચડ્યા. આમ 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 નથી કરતા, આપણે એમ થાય કે આની નહીં ક્યાંય દીધો, આમ આમ જ કહેતો. હા, તે ખાતો ને તો ઓલો હાથ ના પડે, નથી દેવું કે નથી દેવું કે નથી દેવું હોય તો માફ કરજો.
આ દર્શન મેં કર્યા છે સાહેબ. પણ માતાઓ બેનું દીકરીઓ બેઠી છે
સાહેબ. ગામડા તો ગામડા છે હજી તમે જો
ઓળખામણા જેદી રમતા ને આપણે આપણે કુંડાળું કરીને વરસાદનો પહેલો વરસાદ હોય અને આમ ઓળખામણું રમતા હોય,
અને પછી ખામણામાંથી પગ બારો મૂકીને આપણને પકડવા કોક આવતું તો આપણે ઝાડવા માથે ચડવાની કોશિશ કરતા. એક ડાળ બીજી પકડાતી નહીં, પણ ચોથા ઘાઈ ડાળ પકડાઈ જતી. એનું કારણ શું કે ઝાડવાને એટલો વિશ્વાસ હતો કે આ મારો